કે આપણે આજે જોશી ધોરણ દસ અસાઇનમેન્ટનું પ્રશ્નપત્ર બે, એનો ક્વેશ્ચન નંબર એક. ખાલી એક જ જોવાનો હે, પેલો વીડિયો હે, નહીં તો તો લઈ લે રાખો, કાંઈ વાંધો નહીં. એક પ્રશ્નો છે, ટ્રાય કરી બેસ્ટ કરશી, મજા આવે તો ઠીક લાગે એમ ઠોકી દયો તમને કે સંયોગીકરણ અને વિઘટન પ્રક્રિયાઓ એકબીજાની વિરુદ્ધ પ્રક્રિયાઓ છે. એક ઉદાહરણ આપીને સમજાવવાનું હોય તો કે સંયોગીકરણ એટલે હું ને એ પેલા સમજાવવું જોઈએ. તો કે સંયોગીકરણ મતલબ એક થવું. શું? સંયોગીકરણ મતલબ એક થવું. એક થવું મતલબ કોઈ પણ વસ્તુ હોય કે આપણે બીજા સેન્સમાં ના લઈએ કે બે પ્રક્રિયકમાંથી એક નિપજ થાવી. હું બે પ્રક્રિયકમાંથી માંથી એક નિપજ થાવી, તો આ શું થયું? સંયોગીકરણ. બીજું કાંઈક હોઈ શકે પણ આપણે ઊંડું પડવું નથી. સંયોગીકરણ મતલબ એક થવું, જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયક હોય, વધુ પ્રક્રિયક હોય અને એક નિપજ હોય, એક નિપજ હોય. આ કઈ પ્રક્રિયા થઈ? તો સામાન્ય રીતે આ સંયોગીકરણ. સંયોગીકરણ મતલબ એક થવું, તો એક શું થયું? બે કે તેથી વધુ પ્રક્રિયક હતા અને નિપજ કેટલી મળી પ્રક્રિયાના અંતે? તો કે એક નિપજ મળી. તો કેટલાય બધા પ્રક્રિયકો ભેગા થયા અને એક નિપજ બનાવી. જેમ કે એક બે, હાલો ઈ રેવા દો, કે બે કે તેથી વધુ પ્રક્રિયક હોય. આ જોઈ લો, સંયોગીકરણ મતલબ સંયોજાવું. સંયોજાવું એટલે કોઈ પણ વસ્તુ સંયોજે કે કાર્બન વત્તા ઓક્સિજન પ્રક્રિયા થઈને કાર્બન ડાયોક્સાઇડ બને. તો આ કેટલા પ્રક્રિયક છે? બે પ્રક્રિયક છે ને, સિમ્પલ બે પ્રક્રિયક છે અને નિપજ કેટલી છે? તો કે એક નિપજ છે. તો આ શું થયું? સંયોગીકરણ થયું. સંયોગીકરણમાં યાદ શું રાખવાનું? બે ભેગા થાય ને એક બનાવે, આપણી ભાષામાં એ તમે સમજાય વધારે. અને વિઘટન એટલે શું? તો કે છૂટું પડવું. વિઘટન મતલબ તૂટવું. હું કે વિઘટન એટલે હું? તો કે છૂટું પડવું અથવા તૂટવું. હું વિઘટન એટલે છૂટું પડવું અથવા તૂટવું. શું તૂટે? તો કે પ્રક્રિયક તૂટે અને બે કે તેથી વધુ નિપજ બનાવે. તો હવે જો વિઘટનમાં શું થાય કે એક પ્રક્રિયક પ્રક્રિયાના અંતે પ્રક્રિયાને અંતે બે કે તેથી વધુ નિપજ બનાવે. હું બે કે તેથી વધુ નિપજ બનાવે. તો આ થઈ વિઘટન. હું વિઘટન મતલબ કાંઈ ના હોય, એક પ્રક્રિયક હોય અને બે કે તેથી વધુ નિપજ હોય, કાંઈ ન હોય. સંયોગીકરણમાં શું? તો આનું ઉલટું કે બે કે તેથી વધુ પ્રક્રિયક હોય અને એક નિપજ હોય. હવે વિઘટન અને સંયોગીકરણ, આપણે પ્રશ્નો શું છે કે વિઘટન અને સંયોગીકરણ બે એકબીજાની વિરુદ્ધ પ્રક્રિયા છે. તો કે વિઘટન એટલે છૂટવું કે તૂટવું અને સંયોગીકરણ એટલે ભેગું થવું. હવે આ બે શબ્દના અર્થ ખાલી સમજી લઈને તોય અમે ખબર પડે કે એક તૂટવું હોય ને એક ભેગું થવું. તો ભેગું થવું ને તૂટવું બે એકબીજાના વિરુદ્ધ થયા તો આખી પ્રક્રિયા કેવી થાય? વિરુદ્ધ પ્રક્રિયા. હવે એને વિઘટનમાં શું યાદ રાખવાનું? તો કે વિઘટનમાં એક પ્રક્રિયક હોય અને બે કે તેથી વધારે નિપજ હોય, બે કે તેથી વધુ નિપજ હોય. અને સંયોગીકરણમાં આનું ઉલટું, સંયોગીકરણમાં આનું ઉલટું શું હોય? તો કે બે કે તેથી વધુ પ્રક્રિયક હોય અને એક નિપજ, બે કે તેથી વધુ પ્રક્રિયક, સમજાય ને લો, અને એક નિપજ. ન સમજાય કઈ વાંધો નહીં, પાછું જોઈ નાખો, ફેરવી નાખો. હાવ નવરા હો, વેકેશન છે, ધડબડાટી બોલાવો, અસાઇનમેન્ટ સોલ્વ કરો, ઘણું બધું આવે આમાંથી. તો કે વિઘટન જો આમાં જો એકમાં એક પ્રક્રિયક છે, એકમાં એક નિપજ છે, એકમાં બે કે તેથી વધુ નિપજ છે, એકમાં બે કે તેથી વધુ પ્રક્રિયા. હવે ખાલી આટલું સમજી લઈને તો એ આખું સમજાઈ જાય કે આ બંને એકબીજાની પ્રક્રિયા વિરોધ છે. સંયોગીકરણ એટલે ભેગું થવું, વિઘટન એટલે તૂટવું. શું ભેગું થવું ને શું તૂટવું એ તમને ખબર પડી જાય છે. કે હવે આનું થોડુંક પ્રશ્નોનો જવાબ કેમ લખવો? તો કાંઈ નહીં, ટૂંકમાં લખી નાખવાનું કે સંયોગીકરણ એટલે સંયોગીકરણ એટલે એટલે બે કે તેથી વધુ પ્રક્રિયકમાંથી પ્રક્રિયકમાંથી એક નિપજ બને. અને વિઘટન એટલે હું? જ્યારે વિઘટન આનું ઉલટું, વિઘટન એટલે એટલે એક એક પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ નિપજ બનાવે. તો હવે જો આ ખાલી સમજી લઈને આ બે લીટી કે બે શબ્દનો અર્થ સમજી લ્યો ને કે આ તૂટવું ને ભેગું થવું, તોય ખબર પડી જાય કે બે એકબીજાની વિઘટન. કે સંયોગીકરણ એટલે બે કે તેથી વધુ પ્રક્રિયકમાંથી એક નિપજ બને, વિઘટન એટલે કે બે પ્રક્રિયકમાંથી એક નિપજ બને, સોરી એક પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ નિપજ બને. હવે એનું સમીકરણ સમજાવું તો કે સમીકરણ શું થાય? સંયોગીકરણમાં આ લખી નાખવાનું સી પ્લસ ઓ ટુ પ્રક્રિયા થઈને સીઓ ટુ. હવે આમાં જો કેટલા પ્રક્રિયક છે? બે કે તેથી વધુ અને નિપજ કેટલી છે? તો કે એક. આનું ઉલટું કરી નાખી વિઘટનમાં, તો કે સીઓ ટુ પ્રક્રિયા થઈને સી પ્લસ ઓ ટુ. તો આમાં કેટલા પ્રક્રિયક છે? એક પ્રક્રિયક છે. અને આમાં નિપજ કેટલી છે? તો કે બે. કમ્પ્લીટ. તો આ શું થયું? સંયોગીકરણમાં સંયોજાણા કે ભેગા થયા કે C plus O two, C અને ઓ ટુ ભેગા થઈને સીઓ ટુ બને. આમાં શું થયું? સીઓ ટુ છૂટું, કયા સ્વરૂપે? C plus O two. આમ બંને પ્રક્રિયાઓ પ્રક્રિયાઓ એકબીજાની વિરુદ્ધ છે. લખવાનું કેટલું? આટલું કે સંયોગીકરણમાં બે કે તેથી વધુ પ્રક્રિયકમાંથી એક નિપજ બને, જ્યારે વિઘટનમાં એક જ પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ નિપજ બને. બેયનું સમીકરણ આ લખી શકો, બીજા કોઈ હોય તો એક્સ વાય ઝેડ ગમે એ લખી શકો, એમાં કાંઈ પ્રશ્ન નથી. હવે જો જમાવટ લે તો બીજો વીડિયો આવશે, નકર ભૂલી જાઓ.